નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવા નવી યોજના મિત્રો જોઈ લેજો. ખાસ મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો સરકારની ખેડૂતોની આવક વધારવા મિત્રો ખાસ માટે મોટી પહેલ કરવામાં આવી ગઈ છે અને કામ પણ અત્યારે મિત્રો તેમાં ચાલી રહ્યું છે. સરકાર એવા મોડલ ઉપર મિત્રો કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમનો પાક સીધા ગ્રાહકોને જ વેચી શકશે, જેનાથી મિત્રો વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ જશે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારીઓ પણ આપી હતી અને પીટીઆઈના સમાચાર અનુસાર મિત્રો તેમણે ગયા રવિવારે પૂસામાં મિત્રો લગભગ ચારસો ખેડૂતોની સાથે વાત કરતા કહ્યું હતું કે કેન્દ્રીય મંત્રી એક સત્તાવાર નિવેદનમાં મિત્રો કહ્યું હતું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે. એટલે કે મિત્રો આ જે મોડલ તૈયાર કરવામાં આવી રહ્યું છે તેનું નામ છે ફાર્મ ટુ કન્ઝ્યુમર, જેનાથી મિત્રો અત્યારે ખેડૂતોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. ખાસ મિત્રો જાણી લેજો, ખેડૂતો માટે અત્યારે મોટા સમાચાર સામે આવી ગયા છે અને કૃષિ મંત્રીએ મિત્રો તેની જાહેરાત અત્યારે કરી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી યોજનાઓ માટેનું નવું પોર્ટલ, એટલે કે મિત્રો અત્યારે ખેડૂત પોર્ટલ ચાલી રહ્યું હતું તેવું જ એક નવું પોર્ટલ આવી રહ્યું છે, જેમાં મિત્રો ખેડૂતોને નવી નવી જાણકારીઓ મળશે, ખેડૂતોને મોટા લાભો મળશે. અનેક રીતે મિત્રો આમાં લાભો મળવાના છે, જાણીએ. જેમાં મિત્રો એક જ સિંગલ સ્ત્રોતમાંથી સરળતાથી સરકારી યોજનાઓને સંબંધિત માહિતી મેળવી શકાશે. સરકારની આ યોજનાઓનો લાભ મેળવવા માટે અરજીની પ્રક્રિયા આ પોર્ટલ થકી મિત્રો સરળ બનવાની છે. રાજ્યના છેવાડાના નાગરિકોને કોઈપણ કચેરીના ધક્કા ખાધા વગર સમય અને અંતરના બાંધ વિના ઘરે બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકે તે માટે મિત્રો ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે, જે નાગરિકો માટે મિત્રો સુવિધા ઊભી કરશે. એટલે કે મિત્રો એક એવી યોજનાઓ નવું પોર્ટલ લાગુ લાગુ લાવવાનું છે, જેમાં મિત્રો ખેડૂતો અને સરકાર વિશે સંબંધ બન્યો રહેશે, જેથી તમે સરકાર વિશે સરકારને કોઈ પણ પ્રશ્નનો સંપર્ક પણ કરી શકશો. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય, ખેડૂતોને કોઈ પણ જાણકારી મેળવવી હોય તો આ પોર્ટલ એવું લોન્ચ કરવામાં આવશે, જેમાં ખેડૂતોને દરેક માહિતીઓ મળતી રહેશે, દરેક તેના હલ મળતા રહેશે, તેવું એક પોર્ટલ મિત્રો લોન્ચ કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ રૂપિયાના બદલે મળી શકશે હવે તમને લાખો રૂપિયા. કેમ કે મિત્રો એક જૂની નોટ હતી જે વીસ રૂપિયાની, જેના બદલે વીસ રૂપિયામાં મિત્રો લાખો રૂપિયા મળશે તેવા અત્યારે મોટા સમાચારો સામે આવે છે કે શું આ વીસ રૂપિયાની નોટના બદલે આપણને લાખો રૂપિયા મળશે, જેની વિગતવાર માહિતીઓ મેળવીએ તો શું તમે ક્યારે વિચાર્યું છે કે વીસ રૂપિયાની નોટ શું તમને લાખો રૂપિયા કેવી રીતે મળી શકશે? જો કે બેંકમાં તમને આના બદલામાં ફક્ત વીસ રૂપિયા જ મળે છે, પરંતુ આજકાલ જૂની અને દુર્લભ નોટો સંગ્રહ કરનારાઓ માટે એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આ લોકો આવી ખાસ નોટો માટે મોટી રકમ ચૂકવવા તૈયાર છે. જો તમારી પાસે પણ આવી નોટો છે તો તમે તેને ઓનલાઈન વેચીને હજારો કે લાખો રૂપિયા કમાઈ શકો છો. કે જો મિત્રો તમારી પાસે જૂની નોટો છે, એક રૂપિયાની, બે રૂપિયાની પહેલાં નોટો આવતી, અત્યારે આ વીસ રૂપિયાની નોટ પણ આપણને જૂની જોવા મળી રહી છે. અનેક નોટો આવી જૂની આવતી જે મિત્રો તમે અત્યારે ઓનલાઈન વેચીને સારી એવી રકમ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દર મહિને મળશે બારસો રૂપિયાનું પેન્શન. જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો ગુજરાતમાં વૃદ્ધ વડીલોને સરકારનું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે. જેમાં મિત્રો સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના પણ ચલાવે છે. પેન્શન મિત્રો પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. જેમાં મિત્રો માહિતીઓ મેળવીએ તો સાહીઠથી એટલે કે ઓગણએંસીની વય જૂથના લોકોને મહિને મિત્રો સાતસો ને પચાસ અને એંસી વર્ષથી વધુના માટે મિત્રો એક હજાર રૂપિયા અત્યારે મળી રહ્યા છે. જેમાં મિત્રો પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા પણ આપવામાં આવે છે. અરજી કરવા મિત્રો તમે ગ્રામીણ વિસ્તારોમાં વીસીની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મિત્રો મુલાકાત લઈને આમાં તમે અરજી કરી શકો છો અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે બે હજાર રૂપિયાનો હપ્તો પરત. Pm kisan સન્માન નિધિ યોજનાના લાભ લેતા પતિ પત્ની માટે માઠા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં તેમાંથી ફક્ત એકને જ યોજનાઓનો લાભ મળશે, બીજાઓના લીધે મિત્રો સન્માન નિધિ પરત કરવી પડશે. કૃષિ વિભાગ દ્વારા મિત્રો કરવામાં આવેલી ચકાસણીમાં મિત્રો લગભગ પાંચ હજાર સાતસો ને તેત્રીસ આવા દંપતીઓ મળી આવ્યા છે, જેના બંને યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. તેમની સામે વસૂલાતની પ્રક્રિયા પણ અત્યારે ચાલુ છે અને વસૂલાતના સમાચાર મળતા જ મિત્રો સોળસો ખેડૂતોએ પોતે જ સન્માન નિધિ રકમની કૃષિ વિભાગને પરત કરી દીધી હતી. તો મિત્રો આમાં તમે પતિ પત્ની બંને છો અને જો આ યોજના એટલે કે કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર હપ્તાવાળી યોજનામાં લાભ લઈ રહ્યા છો તો ખાસ મિત્રો માઠા સમાચાર સામે આવી રહ્યા છે. કેમ કે મિત્રો આ યોજનામાં ફક્ત એકને જ લાભ મળે છે, ઘરના દરેક એક વ્યક્તિને જ લાભ મળે છે. જેમાં તમે બંને લાભ લઈ રહ્યા છો તો તમને તમારે હવે આમાં માઠા સમાચાર એ છે કે એકને લાભ ગુમાવવો પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની ગરીબો માટે મોટી એક જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મિત્રો અનેક કટાક્ષ શબ્દો રાહુલ ગાંધીએ બોલ્યા હતા, જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. જેમાં મિત્રો રાહુલ ગાંધીએ ગરીબો માટે અનેક અનેક જાહેરાતો પણ કરી હતી અને સરકારની જે મિત્રો જાહેરાતો કરેલ છે, જે યોજનાઓ છે જેના વિશે કહ્યું હતું જાણીએ મિત્રો. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા ગુજરાતની પ્રવાસે આવેલા હતા ત્યારે તેમણે મિત્રો ગરીબો માટે એક મોટી રાહતભરી જાહેરાત પણ કરી હતી.
રાહુલ ગાંધીએ પોતાના સંબંધોમાં સંબોધનમાં મિત્રો એવું જણાવ્યું હતું કે ગુજરાતના યુવાનો, ખેડૂતો, નાના વેપારીઓ અને મહિલાઓનો ઉલ્લેખ પણ કર્યો હતો. તેમણે મિત્રો કહ્યું હતું કે હું ગુજરાતનો યુવાન, ખેડૂતો, નાના વેપારીઓ અને મારી બહેનો માટે હું અહીંયા ગુજરાતમાં આવ્યો છું. તેમણે મિત્રો પોતાની અને કોંગ્રેસ પાર્ટીની જવાબદારી વિશે પણ વાત કરી હતી અને ઉમેરીને કહ્યું હતું કે અમે ગુજરાતના લગભગ ત્રીસ વર્ષથી સરકારમાં નથી તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. એટલે કે અમે ત્રીસ વર્ષથી સરકારમાં નથી તેવું પણ રાહુલ ગાંધીએ અત્યારે જણાવ્યું. જ્યાં સુધી અમને ચૂંટણીમાં જીતાડશે નહીં, એટલે કે અમારી જવાબદારીઓ નહીં નિભાવું ત્યાં સુધી ત્યાં સુધી ગુજરાતના લોકો અમને ચૂંટણીમાં નહીં જીતાડે. જે દિવસે અમે અમારું કામ પૂરું કરીશું તે દિવસે ગુજરાતના લોકો કોંગ્રેસને પોતાનો સંપૂર્ણ ટેકો આપશે તેવું મિત્રો અત્યારે કટાક્ષ રીતે મિત્રો કોંગ્રેસના નેતા એટલે કે રાહુલ ગાંધીએ સંબોધનમાં જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને લાભ એક લાખ રૂપિયાની સહાય મળશે. જેમાં ખેડૂતોને મિત્રો એક લાખ રૂપિયાની સહાય ખેડૂતોને તેમને ખેત પેદાશોને લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ કુદરતી આફતો અને ઓછા બજારના ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ના આવે તે માટે રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે મિત્રો રાજ્ય સરકાર સારી એવી નાણાકીય સહાય આમાં પૂરી પાડે છે. જો મિત્રો તમે આમાં પાક સંગ્રહ યોજનામાં મિત્રો લાભ લેવા માંગો છો, તમારે એક ખેતરમાં સ્ટ્રક્ચર બનાવવાનું છે, આ સ્ટ્રક્ચરના ફોટા પાડવા આવશે અને આ યોજનામાં મિત્રો તમે લાભ લઈ શકો છો. એટલે કે મિત્રો તમારે અધૂરું કામ કરવાનું છે, જેનાથી મિત્રો તમને આ યોજનામાં લાભ મળશે અને આમાં સહાય પણ મિત્રો આપવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.